આ ભાઈ
આડો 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 આડો. આ ઢાંકણું ને મને કોઈ દી દેતા આવડ્યું જ નહીં. જય સોમનાથ ને હર હર મહાદેવ. મિત્રો, તો અમારે જવાનું નક્કી થયું છે અત્યારે સોમનાથ. કદાચ સુત્રાપાડાથી દસ અગિયાર કિલોમીટર દૂર છે. તો ગાડીમાં મસ્ત મજાનું પેટ્રોલ પૂરી નાખ્યું છે, એ પણ ઉત્તમભાઈના ખર્ચે. તો આપણે અત્યારે જઈએ છીએ સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, સરસ મજાના અમે સોમનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ અને તમે લોકેશન જોઈ શકો છો, મહાદેવનું મંદિર. આપણે ફર્સ્ટ ટાઈમ આવીએ છીએ મહાદેવના મંદિર કરવા અને આ છે ને મંદિર, આપણે ત્યાં આગળ જવાનું છે. અને સમુદ્ર કિનારો ખૂબ જ મસ્ત મજાનો એવો છે. આપણે મહાદેવના દર્શન નહીં કરીએ કે કારણ કે ના મોબાઈલ એલાવ નથી, થોડુંક સર્ચ કરીને આવ્યો છું. તો આપણે ડાયરેક્ટ દરિયા જતા રહીએ છીએ. તો આવો આપણે ભાઈ લોક, અમે તીન લોક સરસ મજાના સોમનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. અને આ તમે પાછળ જોઈ શકો છો સોમનાથ બીચ. અહીંયા આવવા માટે મિત્રો પર પર્સનના પાંચ રૂપિયા ટિકિટ છે. તો એ ટિકિટ પહેલાં નહોતી, અત્યારે એ લોકો ટિકિટ ચાલુ કરી દીધી, બરોબર ને? તો તમારે અંદર દરિયા કિનારો જોવા આવવું હોય તો તમારે પાંચ રૂપિયા ટિકિટ છે, એ ટિકિટ લેવી પડશે. તો ચાલો આપણે હજી દરિયા કિનારો જોવાનો છે. ખૂબ જ મસ્ત મજાનો દરિયો છે અને આ દરિયો આપણે સોમનાથનો જે દરિયો છે એ બધા દરિયાથી ચોખ્ખો દરિયો કહેવાય ને કે એમ કે સરસ મજાનું પાણી છે એમાં, એમ એકદમ સ્વચ્છ પાણી. આપણે જોઈએ આગળ.
Was it all in vain? My world revolved around you, now it's trapped inside the pain. Maybe I should stay in the dark after you headed to a place so far away. All those crazy thoughts are going through my mind. A part of me I can't.
તો ઘણું બધું ફોટોશૂટ કરી લીધું છે મિત્રો, અને હવે આપણે આગળ જઈએ, થોડોક નાસ્તા પાણી કરીએ. અમારા ઉત્તમભાઈને લાગી છે ભૂખ. ભૂખ લાગી ને ભાઈ? તો થોડોક નાસ્તા પાણી કરી લઈએ અને પછી આપણે આગળ જઈએ.
થોડુંક ઓવર દેખાડવાનું, બીજું આમાં કઈ હોય જ નહીં.
જો ઘણું બધું પબ્લિક છે, તો છતાં શનિ રવિ હોય એટલે અહીંયા પબ્લિક ડબલ થઈ જાય છે. એક નંબર.
આપણે મનીષભાઈ ને ઊંટમાં બેહાડ્યો.
હવે બે ઉપર ઉત્તમભાઈ, એના માટે દાણા હોવો જોઈએ. અમને ખબર નથી કે અહીંયા દાણા બાણા ક્યાં મળે છે, નકર તો પહેલેથી લેતા હોય આપણે. તો કઈ વાંધો નહીં ફેમિલી, હવે અમે નીકળી જઈએ છીએ, મંદિર તરફ જઈએ આપણે. બરોબર ને ઉત્તમભાઈ?
બરાબર.
તમારું શું કેવું છે?
બરોબર છે.
આમ તો ઉત્તમ શેઠે આપણે પાણીપુરીનો ઓર્ડર આપ્યો છે. ફૂલ્લી પાણીપુરી ખાવાની છે આપણે, બરોબર ને ઉત્તમભાઈ? પાણીપુરી આવી ગઈ છે સરસ મજાની. આપણે આ ડીશ બટા હારે લેતો જાય ક્યાંય મૂકી દે.
ચલો મિત્રો, પાણીપુરી ખાવા. ચલો, અમે પાણીપુરી ખાઈએ છીએ. ચાલો ગાઈસ, પાણીપુરી ખાવા.
સોમનાથ આવવાનું કઈ પ્લાનિંગ નહોતું, પણ તાત્કાલિક અમે સુત્રાપાડાથી નીકળી ગયા છીએ અને સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. તો મિત્રો, આવવાના વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ.